આજે આપણે કાજુ અને બદામવાળો આઈસ્ક્રીમ ઘરે બનાવીશું, તેમજ આઈસ્ક્રીમનું પ્રીમિક્સ પણ ઘરે બનાવીશું. બજારમાં જે કાજુ અને બદામવાળો આઈસ્ક્રીમ મળતો હોય છે તેવો જ આઈસ્ક્રીમ ઘરે બનાવવાના છે, તેમજ આઈસ્ક્રીમ બનાવવાની ટીપ એન્ડ ટ્રિક્સ પણ તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે આઈસ્ક્રીમનું પ્રીમિક્સ પણ બનાવવાના છીએ અને તે જ પ્રીમિક્સમાંથી બીજા ફ્લેવરનો પણ આઈસ્ક્રીમ બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો ને તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. હવે આજે આપણે કાજુ અને બદામ ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવીએ છીએ અને તેનું પ્રીમિક્સ બનાવીએ છીએ. એટલે દસથી બાર કાજુ લેવાના છે અને દસથી બાર બદામ લેવાની છે. બે ચમચી મિલ્ક પાવડર લેવાનું છે, બે ચમચી કોર્નફ્લાવર ઉમેરવાનું છે. કોર્નફ્લાવર તમારે ના ઉમેરવો હોય તો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. પાંચથી છ ચમચી ખાંડ ઉમેરવાની છે અને કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી આજે આપણે પ્રીમિક્સ પણ બનાવીએ છીએ એટલે તેની ફ્લેવર બહુ સરસ આવશે. તો એ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. એટલે અહીં આપણું આઈસ્ક્રીમનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. અને આ જ પ્રીમિક્સમાંથી આજે આપણે કાજુ અને બદામવાળો આઈસ્ક્રીમ બનાવીશું અને આ જ ફ્લેવરમાંથી આપણે બીજા ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ બનાવી શકીએ છીએ. તેની રેસીપી હું જલ્દી તમારી સાથે શેર કરીશ. હવે આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. અહીંયા મેં પાંચસો ગ્રામ દૂધ લીધું છે. તમારે લીટર દૂધમાં આઈસ્ક્રીમ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. હવે જે આપણે કાજુ અને બદામનું પ્રીમિક્સ બનાવ્યું છે તે ચારથી પાંચ ચમચી દૂધમાં ઉમેરી લેવાનું છે અને સાઈતે મિક્સ કરી લેવાનું છે. આપણે દૂધને ગરમ કર્યા પછી પ્રીમિક્સ નથી ઉમેરવાનું, પહેલાં જ પ્રીમિક્સ ઉમેરી લેવાનું છે અને સાઈતે મિક્સ કરી લેવાનું છે, એટલે ગાંઠ નહીં પડે. હવે ગેસ ઓન કરવાનો છે અને ધીમા ગેસ પર દૂધને ઉકળવા દેવાનું છે, એટલે દૂધ ઘટ થાય ને ત્યાં સુધી ઉકળવા દઈશું. હવે આપણે કોર્નફ્લાવર ઉમેર્યો છે, સાથે કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે, એટલે કન્ટિન્યુ હલાવતા જવાનું છે અને દૂધ ઘટ થાય ને ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે કોર્નફ્લાવર ઉમેર્યો છે એટલે એક વેનીલા ફ્લેવર પણ આવશે, કેમ કે મેં વેનીલા ફ્લેવરનો કોર્નફ્લાવર લીધો છે એટલે વેનીલા ફ્લેવર આવશે. હવે જેમ દૂધ ઉકળે છે ને તેમ દૂધ ઘટ બને છે. તમે જોઈ શકો છો કે દૂધ છે તે ઘટ બને છે. અહીંયા દસથી બાર મિનિટમાં દૂધ છે તે ઘટ બની જશે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, કેમ કે આપણે કોર્નફ્લાવર ઉમેર્યો છે અને નીચે ચોંટી જશે ને તો થોડી સ્મેલ આવશે, એટલે કન્ટિન્યુ હલાવતા જવાનું છે અને ઘટ થાય ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, બજારમાં જે કાજુ અને બદામ ફ્લેવરનો આઈસ્ક્રીમ મળતો હોય છે ને તેવો જ આઈસ્ક્રીમ આજે આપણે ઘરે બનાવીએ છીએ, સાથે આઈસ્ક્રીમ બનાવવાનું પ્રીમિક્સ પણ ઘરે બનાવીએ છીએ અને તે જ પ્રીમિક્સમાંથી આપણે બીજા ફ્લેવરના આઈસ્ક્રીમ પણ બનાવી શકીએ છીએ. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દૂધ એકદમ ઘટ થઈ ગયું છે. તો ગેસને બંધ કરી અને દૂધને ઠંડુ થવા દઈશું. ગરમ હોય ને ત્યારે આપણે ફ્રીજમાં નથી મૂકવાનું.
અને આજે આપણે જે આઈસ્ક્રીમનું પ્રીમિક્સ બનાવ્યું છે ને, તે જ પ્રીમિક્સમાંથી બીજા ફ્લેવરના આઈસ્ક્રીમ બનાવીશ અને તમારી સાથે શેર કરીશ. એટલે જો મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, એટલે મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા આઈસ્ક્રીમનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આઈસ્ક્રીમને ક્રીમી બનાવવા માટે એક કપ વ્હીપ ક્રીમ લેવાની છે. વ્હીપ ક્રીમ તમે કોઈ પણ બ્રાન્ડની લઈ શકો છો અને ક્રીમને વ્હીપ કરવાની છે. હવે ક્રીમને વ્હીપ કરવા માટે મારી પાસે બીટર છે, પણ જો તમારી પાસે આ રીતનું મશીન ના હોય તો હેન્ડ મશીનથી પણ તમે કરી શકો છો. તેનાથી પણ ક્રીમ બીટ થઈ જાય છે, પણ થોડી વાર લાગે છે. આપણે બીટરથી ક્રીમને વ્હીપ કરીએ છીએ ને, તો ક્રીમ જલ્દી વ્હીપ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે ફક્ત ત્રણ જ મિનિટમાં આપણી ક્રીમ છે તે વ્હીપ થઈ ગઈ છે. હવે આપણે જે કાજુ અને બદામવાળો બેઝ બનાવ્યો હતો તે બેઝને ક્રીમમાં ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કર્યા પછી પણ આપણે બે મિનિટ માટે મશીનથી વ્હીપ કરી લઈશું. તમે બજારનો આઈસ્ક્રીમ ખાધું હશે ને, તો તે ક્રીમવાળો હોય છે અને એક લેયરવાળો આઈસ્ક્રીમ હોય છે. તો તેવો જ આઈસ્ક્રીમ આજે આપણે ઘરે બનાવ્યો છે, તે પણ કાજુ અને બદામ ફ્લેવરવાળો. તમે બજારનો આઈસ્ક્રીમ ખાધું હશે ને, તો તે ક્રીમવાળો હોય છે. ફ્રેન્ડ્સ, ગરમીની શરૂઆત થઈ ગઈ છે ને, ત્યારે તમે પણ આ રીતે આઈસ્ક્રીમ બનાવી અને તમે તમારા બાળકોને સર્વ કરી શકો છો. આજે આપણે આઈસ્ક્રીમ બનાવ્યો છે ને, તે ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે બજારમાં જે આઈસ્ક્રીમ મળતો હોય છે ને, કાજુ અને બદામવાળો આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર થાય છે. તો અહીં આપણો કાજુ બદામવાળો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે એક બાઉલ લેવાનું છે અને આઈસ્ક્રીમને સેટ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે આઈસ્ક્રીમ સેટ કરીએ છીએ ને, ત્યારે ફ્રીઝરમાં મૂકીએ ત્યારે ઉપર બરફ થઈ જાય છે, એટલે બરફ ના થાય તેની માટે આ રીતે સિલ્વર ફોઇલથી કવર કરી દઈશું. તમે પ્લાસ્ટિક શીટથી પણ કવર કરી શકો છો અને બટર પેપરથી પણ કવર કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકી અને આઠ કલાક ફ્રીજમાં મૂકી દેવાનું છે, એટલે આઈસ્ક્રીમ સેટ થઈ જશે. તો આજે આપણે કાજુ બદામવાળો આઈસ્ક્રીમ ઘરે બનાવ્યો છે, તો તેને ફ્રીજમાં મૂકી દઈશું સેટ કરવા માટે અને તેનું પ્રીમિક્સ બનાવ્યું છે. અને આ જ પ્રીમિક્સમાંથી હું જલ્દી તમારી સાથે બીજા ફ્લેવરવાળા આઈસ્ક્રીમ રેસીપી શેર કરીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એટલે મારા બીજા ફ્લેવરના આઈસ્ક્રીમ બનાવું તેની નોટિફિકેશન તમને મળતી રહે. અહીંયા આઠ કલાક થઈ ગયા છે, આપણો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બજારમાં જે આઈસ્ક્રીમ મળતો હોય છે ને, તેવો જ આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હું તમને બાઉલમાં કાઢીને પણ બતાવીશ કે એકદમ ક્રીમીવાળો આઈસ્ક્રીમ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આઈસ્ક્રીમ બનાવી અને તમારા બાળકોને સર્વ કરી શકો છો, બહુ જ સરસ બને છે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બાળકોને ઠંડુ કે આઈસ્ક્રીમ ખાવાનું મન થતું હોય છે, ત્યારે આપણે શું કરીએ છીએ કે બજારનો આઈસ્ક્રીમ લઈ અને આપણે આપણા બાળકોને આપતા હોઈએ છીએ. પણ બજાર જેવો જ આઈસ્ક્રીમ આપણે ઘરે બનાવી શકીએ છીએ. આજે મેં બજાર જેવો જ આઈસ્ક્રીમ ઘરે બનાવ્યો છે અને આઈસ્ક્રીમમાં મેં વ્હીપ ક્રીમ યુઝ કરી છે. પણ તમારે વ્હીપ ક્રીમ યુઝ ના કરવી હોય તો અમૂલની ફ્રેશ ક્રીમ યુઝ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તેનાથી પણ આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમે મારી રેસીપી ટ્રાય કરો છો કે નહીં તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં.